હવે આજ સુધી અમે વિચારતા હતા કે અમે ગુજરાતમાં બહુ જ સેફ છે અને અમે આખી જિંદગી આખા મારા બચપનમાં અમે બહુ શાંતિથી ગરબા રમવા જતા હતા અને શાંતિથી આવતા હતા અમે કોઈ દિવસ આવી ભીખ અમારા માટે નહોતી પણ હવે આગળ જતા જે આ પ્રમાણના કેસીસ વધી રહ્યા છે અને જે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન એકદમ ખલાસ થઈ રહ્યું છે ગુજરાતમાં જે આ લોકો ગુજરાત મોડલ મોડલ કરે છે આ ગુજરાત મોડલ બતાવવા માંગે છે કે દર બીજા દિવસે અહીં આવી કોઈ ઘટના થાય તો તમને એવું લાગે કે હવે ગુજરાતમાં આપણી મા બેન છોકરીઓ સુરક્ષિત છે પણ કે નહીં એ બહુ જ મોટો સવાલ આવી છે આજે મને હતું કે મારી છોકરીને રમવા જવા દઉં હવે આ ઘટના પછી અને આવી બધી ઘટનાઓ પછી હવે મને નહીં લાગતું કે મારા જેવી કોઈ પણ મા કોઈ પણ સ્ત્રી એની છોકરીને આવી રીતે જવા દેશે બરાબર અને એના માટે એવું શું થાય કે છોકરાઓનું તમે ફ્રીડમ છીનવા માંગો છો કેમકે તમે લો એન્ડ ઓર્ડર પ્રોવાઈડ નથી કરી શકતા કે ભાષણ આપવામાં કહેવામાં કે આટલી વાર આખી રાત રમો હવે અમારે અમારે જ્યારે અમે નાના હતા તમે આખી રાત રમતા હતા અને અમે જરાય બીક નહોતી કેમ કે ત્યારે લો એન્ડ ઓર્ડર હતું હવે ગયા આટલા વર્ષોમાં પચીસ ત્રીસ વર્ષમાં લો એન્ડ ઓર્ડર ના એક નામો નિશાન જ નથી રહ્યા એમ કંઈક ભરતી ભરતી નથી થતી સીસીટીવી કેમેરા નથી લાગતા સ્ટ્રીટ લાઇટ્સ નથી લાગતી કોઈ પણ નવા એરિયામાં જાઓ તમને સ્ટ્રીટ લાઇટ જ ના દેખાય અને આખી રાત તમે ગરવા રમવાનું કહો છો તો તમે સ્ટ્રીટ લાઇટ જેવી બેસિક વસ્તુ તો પ્રોવાઈડ કરો તમે પીસીઆર વેન્સ તો ફેરવો બધી જગ્યાએ તમે સીસીટીવી કેમેરા તો લગાવો તમે કઈ જ વ્યવસ્થા નથી કરતા અને ખાલી બોલ બોલ જ કરો છો અને તમે શું કહેવા માગો શું કહેવા માંગો છો અમારા ગુજરાતની પબ્લિકને અમારા બરોડાની નાગરિકને કે તમે અમારા માટે કશું નથી કરી શકતા તમારી બેન દીકરીઓને તમે સાચવી નથી શકતા અમે એસપી સાહેબને એ જ કીધું કે આવા બધા જે એરિયા છે ને હમણાં તો જે નવરાત્રિ હમણાં ચાલુ થઈ છે પ્લીઝ ઇન્ક્રીઝ ધ પીસીઆર વેનનું મુવમેન્ટ ઇન્ક્રીઝ કરો સ્ટ્રીટ લાઇટ્સનું જેટલી વેળી તકે થઈ શકે એટલું વેળી તકે તમે પ્રોવાઈડ કરો અને પછી તમે સીસીટીવી કેમેરા તમારા કયા એરિયામાં ચાલે છે એ તો જુઓ અને વ્યવસ્થા વધારો ખાલી ખાલી આ મિનિસ્ટરો આવે એમની એમની વ્યવસ્થા કરવામાં તમે બધી પોલીસ પર જણે દો અને પ્રજા માટે તો કદી પોલીસ કામ જ નથી લાગતું વડોદરા જિલ્લાની હદમાં ભાયલી ખાતે જે સગીર વયની દીકરી સાથે ગેંગરેપની જે દુર્ઘટના થઈ છે બહુ શરમજનક છે અને સખ્ખ શબ્દોમાં વખોડીએ છે ગુજરાત રાજ્યના બોલકણા ગૃહ મંત્રી જે મીડિયા જોઈને તો મોટી મોટી વાતો કરી નાખે છે પરંતુ જ્યારે કાયદો અને વ્યવસ્થાને જાળવવાની વાત હોય ત્યારે હંમેશા આ ગૃહ રાજ્ય મંત્રી ત્યારે દેખાતા નથી એમને જાહેરાત તો કરી કે શહેર પાંચ પાંચ વાગ્યા સુધી ગરબા રમીશું બહુ સારી વાત છે પણ પહેલા કાયદો અને વ્યવસ્થા જાળવો પહેલા માતા બહેનો દીકરોની સુરક્ષા વ્યવસ્થાનું કંઈ કરો તમે જાહેરાત તો કરી તો મારી બહેનો દીકરીઓ જ્યારે રાત્રે નીકળે અને આવા નરાધામો જે ગેંગ રેપ કરે ત્યારે આ બહેનો દીકરીની સુરક્ષા પર બહુ મોટો સવાલ ઉભો થાય છે સંસ્કારી નગરી વડોદરા શહેરને કહીએ છે અને માતાજીના જગત જગદંબાના નવરાત્રીનો તહેવાર ચાલે છે ત્યારે આ સત્તા પક્ષમાં સરકારમાં જે બેઠા છે અને જે પોલીસ છે આ લોકોએ કેટલી પીસીઆર પીસીઆર વાન તમે ગરબામાં આ જોના જ્યાં જે ગરબા જાય છે મોટા મોટા થયા કેટલી પીસીઆર વાન ફરે છે કેટલા સીસીટીવી કેમેરા લાગેલા છે એ સુરક્ષા વ્યવસ્થા શું જોવામાં આવી છે જો એ બધા પહેલાથી પ્રિકોશન લીધા હોય તો આવી કોઈ બેન દીકરી સાથે આવી દુર્ઘટના ના થાય પરંતુ હંમેશા આ શહેરમાં કે જિલ્લામાં કે રાજ્યમાં આ કાયદો વ્યવસ્થા જાળવવાની જગ્યાએ જે ભાષણો આપે છે અને બોલપ્રચન કરે છે એના લીધે આવી દુર્ઘટના બને છે અમારા સાંસદ ઘેનીબેન ઠાકોરે પણ આના માટે વાત કરી હતી અને રજૂઆત કરી હતી પરંતુ આ લોકો હંમેશા ઉંઘતા ઝડપાય છે આપણે તો હંમેશા કોઈ ઘટના બની જાય પછી જ પોલીસ સફાળી જાગે છે પણ માતા બહેનો દીકરીઓ જ્યારે કોઈ વાલીઓ પેરેન્ટ્સ પોતાની દીકરીઓને ગરબા મોકલે છે ત્યારે પોલીસની પર અને સરકાર પર વિશ્વાસ રાખીને મોકલે છે ત્યારે બંને લોકો આમાં નિષ્ફળ નીવડ્યા છે રાજ્યના ગૃહમંત્રી તો બોલક બોલક્યા છે બોલ વધારે બોલે છે એના કરતા તમારે તો ગૃહમંત્રી શરમ આવે રાજીનામું આપી દેવું જોઈએ કારણ કે આ વડોદરામાં ગેંગરેપની જે ઘટના થઈ છે અને પોતે ગૃહમંત્રી એના પ્રભારી પણ છે ત્યારે અમારી આપને રજૂઆત છે અને પોલીસને પણ લેખિતમાં રજૂઆત આપી છે કે જે પણ નારાધામોએ આવા અવું કૃત્ય કર્યું છે દુષ્કર્મ કર્યું છે સખતમાં સખત સદા કરો ફાંસીની સજા આપો અને હમણાં થોડા દિવસ પહેલા પણ અંધગઢ ખાતે જે બનાવ બન્યો એમાં તો ભાજપનો જ એક આગેવાન સંડોવાયેલો હતો ત્યારે એની સામે પણ કડકમાં કડક સજા થાય એવી કોંગ્રેસ પાર્ટી એમાં માંગણી કરી છે અને આવા બનાવ ના બને એના માટે સરકાર દ્વારા તમારે જાહેરાત કરો આજે અહીંયા વડોદરામાં જેટલા મોટા મોટા ગરબા થાય છે ધંધાકીય ગરબાઓ આ કોર્પોરેશન એને એનઓસી આપી પોલીસ કમિશનર એનઓસી આપે કલેક્ટર આપે ફાયર બ્રિગેડ આપે શું આપણી પાસે એટલી વ્યવસ્થા છે જે ટ્રાફિક જામ થાય છે ના કરે નારાયણ અને કોઈ મોટી દુર્ઘટના બની જાય તો જવાબદાર કોણ ત્યારે ફરી જ જાગશો રાજકોટમાં બની દુર્ઘટના બની મોરબીમાં બની વડોદરામાં હરની બોટકામ થયો તો આપણે ના જાગ્યા આજે ગેંગ રેપની ઘટના બની ગઈ તો આ કોઈ ઘટના બનેની રાહ જોઈએ છે પોલીસ અને સરકાર ખરેખર પ્રિકોશન લેવા જોઈએ અને સુરક્ષા વ્યવસ્થા આ લોકોએ મજબૂત કરવી જોઈએ એ અમારી માંગણી છે